મિત્રો આજના આ આપણે વિડીયો મહિનાની સુદ એટલે કે આઠમની તિથિ કરવામાં આવતું તથા રાધાષ્ટમી વિશે વાત કરવાના છીએ કેમ કે આજના દિવસે રાધાજીનો જન્મદિવસ જન્મ દિવસ મનાવવામાં આવે છે જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ મહિનાની વધ પક્ષની આઠમે થયો હતો તેવી જ રીતે રાધાજીનો જન્મ મહિનાની પક્ષની થયો હતો કે જેને જન્માષ્ટમીની જેમ રાધાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે તો આજના આ વિડીયોમાં આપણે ધરો આઠમ તથા રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળવાના છીએ સૌ પ્રથમ આપણે રાધાષ્ટમી વ્રત વિશે વાત કરીશું તો મિત્રો રાધાજી નો જન્મ વૃષભાનુજી ત્યાં થયો હતો અને તેમની માતાનું નામ કીર્તિ હતું

મંત્ર જાપ કરવા જોઈએ એવું કહેવાય છે કે જો આ દિવસે રાધા રાણી સહિત ભગવાન શ્રી કૃષ્ણને ધૂપ દીપ નૈવેદ્ય અને ફૂલહાર પૂજન અર્ચન કરવામાં આવે છે

રાધા રાણી સહિત શ્રી કૃષ્ણ ભગવાન ની મૂર્તિ કે ફોટો હોય તો તેનું આજે આજે પૂજન કરવું ખાસ કરીને તુલસી પત્ર અર્પણ કરવા જોઈએ તથા પંચામૃત પૂજન આરતી કરવી જોઈએ ધરો આઠમ હોવાથી આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ને ધરો અર્પણ કરવામાં આવે છે કે જેને એક ભાષામાં દુર્વા પણ કહી શકાય ધોખડ પણ કહી શકાય છે

અને કહેવાય છે કે સ્વયં લક્ષ્મીજીએ એ રાધાજીના રૂપમાં જન્મ લીધો હતો દેવી ભાગવતમાં પણ નારદ મુનિએ રાધાજીના ગુણગાન ગાયા છે ઓમ શ્રી રાધાય સ્વાહા આ મંત્ર નો જાપ કરીને રાધાજીને પ્રસન્ન કરી શકાય છે એવું લખેલું છે એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિ શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે રાધા નામનું સ્મરણ કરતા નથી

કુળદેવીને સમર્પિત હોય છે માતાજીને સમર્પિત હોય છે પ્રાપ્તિ થાય છે તો આ રીતે રાધાષ્ટમી વ્રત ની કથા તથા વ્રત મહાત્મય આપણા ધર્મમાં આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે તો હવે આપણે ધરો વ્રત વિશે વાત કરીશું

વરાહ અવતાર ધારણ કરીને સમુદ્રમાંથી પૃથ્વીને બચાવી હતી અને હિરણ્યાક્ષનો અંત કર્યો હતો એટલા માટે ભગવાન નારાયણની પત્ની ભૂદેવી પણ કહેવાય છે પ્રથમ રાજા પૃથુવે આ ધરતીને ખેડીને રહેવા અને ખેતી કરવા લાયક બનાવી હતી અને તેમાં અનાજ અને શાકભાજી ઉગાડ્યા હતા અને તેમના નામ પરથી જ ભૂમિનું નામ પૃથ્વી પડ્યું હતું આજના દિવસે

અને તેમને દુર્વા આજે ખાસ કરીને અર્પણ કરવામાં આવે છે દુર્વા ઘાસ એ ધરતી માતા નો જ એક અંશ છે કે જે ઘણું પવિત્ર છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ પણ તેનું ઘણું મહત્વ છે

પણ સાસુ નાની નાની વાતમાં છણકા કરતા તેમનો દીકરો મજૂરી કરવા ખેતરે જતો અને સાસુ ચલાવતા એવામાં મહિનો આવ્યો ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો સાસુએ વહુને કહ્યું કે ચાલ ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ વહુ તો ધરો આઠમનો વ્રત કરતી હતી તેથી તેને વિચાર આવ્યો કે આજે લીલો ઘાસ કેવી રીતે વાઢવું આ તો પાપ ગણાય તેને હિંમત કરીને સાસુને ના કહી તો સાસુએ બિચારી બહુ પોતાના બાળકને ઘોડિયામાં સુવડાવીને મનમાં ધરો માતા પ્રાર્થના કરવા લાગી કે હે માં મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો પછી તે પણ સાસુની પાછળ પાછળ ચાલી

આ સાંભળીને તેમના જીવ અધર થઈ ગયા તેઓ ઘાસના ભારા ત્યાં જ ફેંકીને ઘર તરફ દોડ્યા ઘરે પહોંચીને જોયું તો આખું ઘર બળીને રાખ થઈ ગયું હતું વહુ તો અડધા બળેલા દરવાજાને ધક્કો મારીને અંદર ગય અને જોયું તો ઘોડિયામાં તેનું બાળક હસતું રમતું હતું આ જોઈને તે રાજી રાજી થઈ ગઈ તેણે તરત જ બાળકને ઉઠાવીને છાતી સરસો ચાપી લીધો અને મનોમન ધરો માતાનો આભાર માન્યો કે હે ધરોમાં તમારો આભાર તમે મારા લાલની રક્ષા કરી મારા વ્રત ની લાજ રાખી બહુ બાળકને લઈને બહાર આવી બાળકને જીવતો જોઈ સાસુ ની આંખમાં ખુશીના આંસુ આવ્યા પોતાની ભૂલનો અહેસાસ થતા તે જ ક્ષણે ધરો આઠમ નું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે ધરોમાં તમે જેવા આ વવને ફળિયા તમને પ્રાર્થના છે તો બોલીએ ધરો મિત્રો આજના આ વિડીયોમાં આપણે

તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયો ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ